porbandar પંથકના ગોસા ઘેડ ગામે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પક્ષી પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો છે. શાળાના પટાંગણમાં એક બગલાનું બચ્ચું બીમાર હાલતમાં જોવા મળ્યું હતું, જેને બચાવી જીવદયા પ્રેમીને સુપ્રત કર્યું હતું. ગોસા ગામના શંકર નજીક પે સેન્ટર શાળા ખાતે ધોરણ છ અને આઠના વિદ્યાર્થીઓ પટાંગણમાં રમતા હતા, તેવા સમયે આયુષ મોઢવાડિયા, યશ આગઠ, બધા કોડિયાતર, હિતેશ આગઠ અને નૈતિક બળવા સહિતના વિદ્યાર્થીઓના ધ્યાને રિસેસના સમયે એક બગલાનું બચ્ચું વડલાના વૃક્ષના માળામાંથી નીચે પટકાતું નજરે પડ્યું હતું. ત્યારે માનવતાના નાતે આ વિદ્યાર્થીઓએ તુરંત જ તેને બચાવી લઈ પક્ષી અભયારણ્યમાં મોકલવા માટે આ જ ગામના જીવદયા પ્રેમી વિરમભાઈ આગઠને સુપરત કર્યું હતું. આ વિદ્યાર્થીઓએ નાની ઉંમરે જીવદયાનો ઉમદા દાખલો દાખવતા જીવદયા પ્રેમીઓને અભિનંદન પાઠવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.